નમસ્કાર મિત્રો મિત્રો દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. યુદ્ધના ભણકારા, ત્રણેય સેનાને એલર્ટ. ગુજરાત રાજસ્થાનની સરહદે પાકિસ્તાન લગતા વિસ્તારમાં ત્રીસ ઓક્ટોબરથી દસ નવેમ્બર સુધી ભારતીય સેના, નૌકાદળ અને વાયુસેના વિશાળ યુદ્ધનો અભ્યાસ કરશે. સર ક્રીકની જેસલમેર સુધી દસ હજારથી લઈને અઠ્યાવીસ હજાર ફૂટ સુધીનું એરસ્પેસ બંધ રહેશે. અભ્યાસમાં ઇન્ટેલિજન્સ સર્વિલન્સ, ઇલેક્ટ્રોનિક વોરફેર અને સાયબર ક્ષમતા દર્શાવવામાં આવશે. સરક્રિક ઓગણીસો ને પાસઠ અને ઓગણીસો ને એકોતેરના યુદ્ધમાં મહત્વનું રહ્યું છે. આ પ્રદર્શન પાકિસ્તાન માટે ચિંતાજનક બનશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો થાર ગાડીએ ઘરની બહાર બેઠેલા પાંચ લોકોના જીવ લીધા છે. યુપીના ન્યૂ આગ્રા વિસ્તારના નગલા બુટી ખાતે શુક્રવારે મોડી રાત્રે થયેલા ભયાનક અકસ્માતમાં પાંચ લોકોના મોત થયા છે અને બે વ્યક્તિઓ ઘાયલ થઈ છે. કાબુ ગુમાવેલી થાર ગાડી ઘરની બહાર બેઠેલા લોકો ઉપર ચડી જતા હાહાકાર મચી જવા પામ્યો. સ્થાનિક લોકોએ તાત્કાલિક પોલીસને જાણ કરી અને ઘાયલોને હોસ્પિટલ ખસેડ્યા. એસપી શેષમણી ઉપાધ્યક્ષે જણાવ્યું છે કે ગુનાની તપાસ શરૂ છે અને કાર ચાલકની અટકાયત કરીને વધુ કાર્યવાહી ચાલી રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મહેસાણાના ઊંઝા પંથકમાં વહેલી સવારથી કમોસમી વરસાદી ઝાપટા શરૂ. મહેસાણાના ઊંઝા અને આસપાસના વિસ્તારમાં વહેલી સવારથી પવન સાથે કમોસમી વરસાદ વરસતા નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાઈ ગયા. ઉમિયા માતા ચોક, ગાંધી ચોક, એઠોર ચોકડી વિસ્તારમાં પાણી ભરાતા નાગરિકોને હાલાકી પડી રહી છે. કમોસમી વરસાદથી ખેડૂતોને ભારે નુકસાન થયું છે. મહેસાણા પાલનપુર હાઈવે ઉપર વરસાદી માહોલને કારણે વાહન વ્યવહાર પણ ધીમો બન્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ચૂંટણી પંચે જારી કર્યા છે નવા નિયમ. ચૂંટણી પંચે એઆઈથી બનેલી ખોટી અને ભ્રામક માહિતીના જોખમ સામે નવી એડવાઇઝરી જારી કરી છે. તમામ રાજકીય પક્ષોને એઆઈથી બનાવેલી અથવા તો બદલેલી ઇમેજ, ઓડિયો અને વિડીયો ઉપર સ્પષ્ટ લેબલ લગાવવા ફરજિયાત કહ્યું છે, જે દેખાતા વિસ્તારમાં ઓછામાં ઓછા વીસ ટકા ભાગને આવરી લેવું પડશે. ત્રણ કલાકમાં ખોટી સામગ્રી હટાવવી પડશે અને જવાબદાર વ્યક્તિ અને સંસ્થાનું નામ પણ દર્શાવવું પડશે. આ નિયમો તાત્કાલિક અસરથી અમલમાં આવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હવામાન કેવું રહેશે? અરબી સમુદ્રમાં બનેલી ડિપ્રેશન સિસ્ટમ અને લો પ્રેશરની અસરને કારણે રાજ્યમાં એક નવેમ્બર સુધી કમોસમી વરસાદની શક્યતા રહે છે. હવામાન વિભાગની માહિતી અનુસાર દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. સમુદ્ર કિનારાના વિસ્તારોમાં તીવ્ર પવન ચાલીસથી પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ફૂંકાઈ શકે છે. આ દરમિયાન માછીમારોને દરિયો ન ખેડવાની સલાહ પણ આપવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ટ્રમ્પે રાષ્ટ્રપતિ ઉપર લાદ્યો છે પ્રતિબંધ. ટ્રમ્પે કોલંબિયાના રાષ્ટ્રપતિ ગુસ્તાવો પેટ્રો, તેમની પત્ની અને ગૃહપ્રધાન અરમાન્ડો અલ્બર્ટો પર પ્રતિબંધ લગાવ્યો છે. આ પહેલા અનેક તસ્કરીના આરોપોએ તેને નિશાન બનાવ્યું છે. અમેરિકાના નાણામંત્રી સ્કોટ બેસન્ટે પણ જણાવ્યું છે કે પેટ્રોએ કોલરને પ્રોત્સાહન આપ્યું હતું ગુના માટે અને તેનું નિયંત્રણ નથી કર્યું. ટ્રમ્પે જણાવ્યું છે કે અમેરિકાના પોતાના દેશમાં આવી તસ્કરીઓ સહન નહીં કરે અને તેની સામે કડક પગલાં લેવામાં આવશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભાજપની મોટી ઐતિહાસિક જીત. જમ્મુ કાશ્મીરમાં આર્ટિકલ ત્રણસો ને સિત્તેર હટાવ્યા બાદ યોજાયેલી પ્રથમ રાજ્યસભા ચૂંટણીમાં ભાજપે ઐતિહાસિક જીત મેળવી છે. ભાજપના સતપાલ શર્માએ ચોથી બેઠક જીતતા નેશનલ કોન્ફરન્સના ઉમેદવાર ઇમરાન નબીને દારને હરાવ્યા છે. શર્માએ બત્રીસ મત મળ્યા છે, જ્યારે નબીને બાવીસ. બીજેપી પાસે અઠ્યાવીસ ધારાસભ્ય હોવા છતાં ચાર વધારાના મત મળ્યા છે, જેથી ક્રોસ વોટિંગની અટકળો વધી છે. એનસીએ ત્રણ બેઠકો જીતી છે. ચૌધરી રહેમાન, સજ્જાદ કિચોલુ અને સમી ઓરેબાઈ વિજેતા બન્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જય મહાદેવના નારા સાથે સોમનાથ ધામ ગુંજી ઉઠ્યું. દિવાળી મિની વેકેશન અને વિક્રમ સંવત બે હજાર બ્યાસીના શુભ અવસરે વિશ્વ પ્રસિદ્ધ સોમનાથ ધામમાં પ્રવાસીઓનું ઘોડાપુર ઉમટી પડ્યું છે. જય મહાદેવના નારાથી મંદિર ગુંજી ઉઠ્યું છે. ભક્તોએ મહાદેવને શીશ ઝુકાવીને ધન્યતા અનુભવી. ટ્રસ્ટના તમામ ગેસ્ટ હાઉસ, હોટેલ અને વિશાળ પાર્કિંગના વિસ્તારો હાઉસફુલ થઈ ગયા. મંદિર ટ્રસ્ટ અને પોલીસ તંત્ર દ્વારા સુરક્ષા અને સુચારુ દર્શન માટે સંકલિત વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજકોટના જેતપુરમાં મેળામાં રાઈડ તૂટી પડી. દિવાળી નિમિત્તે જેતપુરમાં રોટરી ક્લબ દ્વારા આયોજિત ફનફેર મેળામાં બ્રેક ડાન્સ રાઈડ તૂટી પડતા ગંભીર દુર્ઘટના સર્જાઈ છે. આ અકસ્માતમાં એક દંપતીને ગંભીર ઇજાઓ થતાં તેમને હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. રાઈડ સંચાલકોની ગંભીર બેદરકારી અને સલામતીના નિયમોની અવગણના પર સવાલો ઉઠ્યા છે. દુર્ઘટનાની જાણ થતાં જ પોલીસે સમગ્ર મેળો બંધ કરાવી દીધો અને રાઈડ સંચાલકો વિરુદ્ધ કડક તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જાફરાબાદ બંદર પર ત્રણ નંબરનું સિગ્નલ લગાવવામાં આવ્યું. ગુજરાતમાં હળવા વરસાદની આગાહી વચ્ચે અમરેલી જિલ્લાના જાફરાબાદ બંદર પર તકેદારીના ભાગરૂપે ત્રણ નંબરનું સિગ્નલ લગાવવામાં આવ્યું. દરિયો તોફાની બને તેવી શક્યતાના પગલે માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. સમુદ્રમાં ડિપ્રેશનના કારણે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં પવન સાથે વરસાદની આગાહી છે, જેના લીધે આસપાસની તમામ બોટ સુરક્ષિત રીતે બંદર પર આવી ગઈ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઊંઝા બહુચરાજીમાં એકથી લઈને દોઢ ઇંચ વરસાદ પડ્યો. રાજ્યમાં કમોસમી વરસાદની આગાહી વચ્ચે ગઈકાલે વહેલી સવારે મહેસાણા, ઊંઝા, બહુચરાજી તાલુકામાં અચાનક વાતાવરણમાં પલટો આવ્યો. શિયાળાની શરૂઆતમાં જ કારતક મહિનામાં એકથી દોઢ ઇંચ વરસાદ પડી ગયો, જેના કારણે અષાઢી માહોલ જામ્યો. નીચાણવાળા વિસ્તારો અને ઊંઝા રેલવે અંડરપાસમાં પાણી ભરાતા વાહન ચાલકોને મુશ્કેલી પડી હતી. કમોસમી વરસાદના લીધે ખેડૂતોમાં કપાસ, રાયડો, કઠોળ જેવા પાક નિષ્ફળ જવાની ચિંતા પણ ફેલાઈ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારત રશિયન તેલ વિના પણ કામ ચલાવી લેશે. રશિયન તેલ નિકાસકારો રોઝનેફ્ટ અને લુકોઇલ પરના યુએસ પ્રતિબંધોની ભારત ઉપર કોઈ અસર નહીં થાય. સરકારી તેલ કંપનીઓ Indian Oil, Bharat Petroleum, Hindustan Petroleum વધેલા ખર્ચને સહન કરવામાં સક્ષમ છે અને આ પ્રતિબંધો એકવીસ નવેમ્બરથી અમલમાં આવશે. તે પહેલાં રિલાયન્સ ઇન્ડસ્ટ્રી લિમિટેડની રિફાઇનરી પણ તૈયારી થઈ જશે. આમ ભારત રશિયન તેલ વિના પણ કામ ચલાવી શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સોનાના ભાવની ખતરનાક ભવિષ્યવાણી. સોનાના ભાવમાં નજીવા ઘટાડા વચ્ચે બલ્ગેરિયન રહસ્યવાદી બાબા વાંગાની આગાહી ચર્ચામાં છે. આ આગાહી મુજબ બે હજાર છવ્વીસમાં વૈશ્વિક ઉથલપાથલને કારણે સોનાના ભાવમાં મોટો ઉછાળો આવશે. આ ઉછાળો પચીસથી ચાલીસ ટકા જેટલો હોઈ શકે છે, જેના પગલે વિશ્વમાં મંદીનો માહોલ ઊભો થશે. આ આગાહીને પગલે રોકાણકારોમાં ચિંતા વધી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદમાં છઠ પૂજાની વિશેષ તૈયારીઓ જોવા મળી. છઠ પૂજા ગઈકાલથી શરૂ થઈ, જેના પ્રમુખ દેવતા સૂર્યદેવ છે. વૈદિક કાળના પ્રથમ દેવતા મનાતા સૂર્યને હિરણ્ય ગર્ભ પણ કહેવાય છે. અમદાવાદમાં ઉત્તર ભારતીય લોકો દ્વારા સાબરમતી રિવરફ્રન્ટ પર ઇન્દિરા બ્રિજ પાસેના ઘાટ પર છઠ પૂજાની વિશેષ આયોજન કરવામાં આવ્યું છે. મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ એકઠા થશે, જેના માટે કોર્પોરેશન દ્વારા સફાઈ અને અન્ય તૈયારીઓ કરી છે. આ પ્રસંગે મુખ્યમંત્રી હાજર રહેવાની પણ સંભાવના છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.